હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ પકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના ભાવ છે તે પાંચસો છ્યાસી રૂપિયાથી લઈ છસો તેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ છસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો અગિયાર રૂપિયાથી લઈ પાંચસો ઓગણસિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ છવ્વીસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે તેરસો એક્યાસી રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ સત્તરસો અઠ્ઠોતેર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ અઠ્યાવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી.
કળથીના જે ભાવ છે તે નવસો પાંત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે બારસો સિત્તેર રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો પિચોતેર રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે એકવીસો બેતાલીસ રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ બારસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે બાવીસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો સાત રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલ કાળા તલના જે ભાવ છે ત્રણ હજાર ચાલીસ રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે પાંત્રીસો રૂપિયાથી લઈ સુડતાલીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ પચીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો આઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે એકતાલીસો રૂપિયાથી લઈ પિસ્તાલીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે એ તેત્રીસો સાઠ રૂપિયાથી લઈ સાડત્રીસો સાસઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે ઓગણચાલીસો રૂપિયાથી લઈ પાંચ હજાર પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો સાઠ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.